-1, 5ને દર્શાવવા માટે બિંદુને ખસેડો અને પછી યામ સમતલ પર તેનું સ્થાન નક્કી કરો. -1, 5 યામ સમતલ પર ક્યાં આવશે તેના માટેનો કોઈપણ એક જવાબ પસંદ કરો. હવે અહીં આ ક્રમયુક્ત જોડમાં જે -1 છે તે એક્સ યામ છે. આપણે સમક્ષિતિજ દિશામાં અથવા એક્સ દિશામાં કેટલું ખસવું જોઈએ તે એક્સ યામ દર્શાવે છે. અહીં એક્સ યામ -1 છે, એટલે કે આપણે 1 જેટલું ડાબી બાજુ જઈશું. જો ધન 1 આપ્યું હોય તો આપણે 1 એકમ જેટલું જમણી બાજુ જવું જોઈએ, પરંતુ આપણને અહીં ઋણ 1 આપ્યું છે, તેથી આપણે 1 એકમ જેટલું ડાબી બાજુએ જઈશું. હવે અહીં આ 5 દર્શાવે છે કે આપણે શિરોલંબ દિશામાં એટલે કે વાય દિશામાં શું કરવું જોઈએ. વાય યામ ધન 5 છે, એટલે કે આપણે ઉપરની તરફ 5 જેટલું જવું જોઈએ, આ પ્રમાણે. આમ અહીં આ બિંદુ -1, 5 છે. આમ મેં અહીં આ બિંદુ દર્શાવ્યું. હવે આ બિંદુ કયા ચરણમાં આવશે તે જોઈએ. અહીં આ પ્રથમ ચરણ છે, આ બીજું ચરણ, આ ત્રીજું ચરણ અને આ ચોથું ચરણ. માટે બિંદુ બીજા ચરણમાં છે. આપણે અહીં તે વિકલ્પ પસંદ કરીએ અને આપણા જવાબને ચકાસીએ. આપણે બીજું ઉદાહરણ જોઈએ. 2, -6ને દર્શાવવા માટે બિંદુને ખસેડો, પછી યામ સમતલ પર તેનું સ્થાન નક્કી કરો. અહીં મારો એક્સ યામ 2 છે, તેથી હું 2 એકમ જેટલું જમણી બાજુએ જઈશ અને મારો વાય યામ -6 છે, એટલે કે હું 6 એકમ જેટલું નીચેની તરફ જઈશ. હવે આ બિંદુ કયા ચરણમાં છે? તે પ્રથમ, દ્વિતીય કે તૃતીય ચરણમાં નથી, પરંતુ તે ચતુર્થ ચરણમાં છે. માટે આપણે અહીં તે જવાબ પસંદ કરીએ, જવાબ ચકાસીએ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં મારો એક્સ યામ -2.5 છે, તેથી મારે 2.5 એકમ જેટલું ડાબી બાજુએ જવું પડશે. અહીં આ 2 એકમ અને પછી આ અડધું એટલે 2.5 એકમ. વાય યામ 2 છે, એટલે કે મારે 2 એકમ જેટલું ઉપર જવું પડશે. આમ આ બિંદુ અહીં છે. હવે તે યામ સમતલ પર કયા ચરણમાં છે? આ પ્રથમ ચરણ, આ દ્વિતીય ચરણ, આ તૃતીય ચરણ અને આ ચતુર્થ ચરણ, એટલે કે તે દ્વિતીય ચરણમાં છે. તો આપણે અહીં આ બીજા ચરણને પસંદ કરીશું. જવાબ ચકાસીએ. આપણો જવાબ સાચો છે.